ઉચ્છલ તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી ઉચ્છલ સુમુલ ડેરી હોલ ખાતે મન કી બાત કાર્યક્રમની સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લા ઉચ્છલ સુમુલ ડેરીના હોલમાં મન કી બાત કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વક્તવ્યમાં જણાવ્યું કે સ્વદેશી બનાવટનું વધારેમાં વધારે ઉપયોગ કરવો. મહાત્મા ગાંધીએ સ્વદેશી વિશે જેવી રીતે લોકોને પ્રોત્સાહન આપ્યા હતા. મન કી બાત કાર્યક્રમની સાથે રક્તદાન શિબિરનું પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શ્રીમતી લક્ષ્મીબેન ખુશાલભાઈ પટેલ રક્તદાન કેન્દ્ર, જનક સ્મારક હોસ્પિટલ કમ્પાઉન્ડ, કાનપુરા, વ્યારાને કુલ 53 બોટલ જુદા જુદા ગ્રુપનું લોહી એકત્રિત કરવામાં આવ્યું હતું.